જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પર જે લોગો જોયા છે હવે આપણે એડિટ કરતા શીખવાનું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે ને ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બરાબર. તો આપણે એકદમ સારી રીતના શીખીએ લોગો, બરાબર. સ્ટેટસમાં જે લોગોની જરૂર પડે છે તો આપણે એકદમ સિમ્પલ તરીકે લોગો બનાવતા શીખીએ મિત્રો, બરાબર. તો વધારે મોડું નથી કરવું, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને ફૂલ સ્ક્રીનવાળા આપણે લોગો બનાવતા શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર. તો વિડીયો બનાવવા માટે મિત્રો, જે આપણે લોગોનો વિડીયો બનાવવો તો કેવી રીતના બનાવવો, તો આપણે તમારા ફોનની અંદર અલાઇટ મોશન ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. તો આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા શીખીએ એકદમ આસાન તરીકે, બરાબર. તો અહીંયાથી આપણે અલાઇટ મોશન એપ ચાલુ કરીએ મિત્રો, ત્યાંથી વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો તમારા માટે આટલા મહેનતથી આપણે લોગો એડિટિંગ કરતા તમને શીખવાડીએ છીએ, તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરાબર. તો સૌપ્રથમ તો મિત્રો તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. હવે તમારે જે સાઇઝના લોગો બનાવવા હોય એ સાઇઝ અહીંયા એક્સેપ્ટ કરી લેવાની છે. તો આપણે એક્સેપ્ટ કરેલી છે, તો અહીંયા ક્રિએટ પ્રોજેક્ટ પર આપણે ક્લિક કરીશું મિત્રો. હવે અહીંયા પ્લસ પર ક્લિક કરીશું મિત્રો, અહીંયા એક શેપ લેશું, બરાબર, રાઈટ. હવે ખાલી જગ્યા પર ટેપ કરીશું. હવે શેપ ઉપર ક્લિક કરી અહીંયા ઓગળીથી મદદથી આ રીતનું કરીશું મિત્રો, બરાબર. એ એક્ઝેક્ટ આટલું કરી નાખવાનું છે, બરાબર, રાઈટ. હવે એને આપણે એક ડુપ્લિકેટ કરીશું. ડુપ્લિકેટ કરી નીચેવાળી પર ક્લિક કરી અહીંયા સાઈડ આટલું સાઈડમાં લઈ જવાનું, થોડું એક્ઝેક્ટ આટલું રાખવાનું, એ એક્ઝેક્ટ આટલે રાખી દેવાનું મિત્રો, બરાબર. હવે એક શેપનો કલર આપણે લાલ કરીશું અહીંયાથી, પછી એક બીજી શેપ ઉપર ક્લિક કરીશું, અહીંયાથી તમે આપણે બ્લેક કરીશું, બરાબર. તમારે જે સાઈઝ જે કલર તમને ગમતો હોય એ કલર અહીંયાથી એડ કરી શકો, બરાબર. હવે આપણે એક પ્લસ પર ક્લિક કરવાનું છે પાછું મિત્રો, અહીંયાથી ક્લિક કરીશું, અહીંયાથી એક પટ્ટી આ રીતની લઈ લેવાની, બરાબર, એ એક્ઝેક્ટ. હવે જે પટ્ટી લીધી તેના પર ક્લિક કરીશું, બોર્ડરમાં જઈ અને નીચેવાળું અનેબલ કરી દેવાનું, રાઈટ. હવે પહેલાં તો અહીંયા આપણે જે ચેનલ હોય મિત્રો, યુટ્યુબની હોય, ઇન્સ્ટાગ્રામ, તમારા જેમાં જેમાં ચેનલ હોય એ અહીંયા નામ લખી દેવાનું રહેશે. તો અહીંયા આપણે પહેલાં યુટ્યુબ લખીએ, બરાબર. પહેલાં અહીંયા યુટ્યુબ, પછી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ આપણા અહીંયા આમાં આમાં આઈડીઓ છે મિત્રો, બરાબર, આ નામની. એટલે અહીંયા ક્લિક કરીશું, ઓગળીથી મદદથી આ રીતનું કરીશું. પછી મિત્રો રોટેટ કરી નાખીશું 90 અહીંયા, પછી અહીંયા ક્લિક કરી દેવું, વચ્ચે એક્સેપ્ટ કરી દેવાનું, બરાબર. અહીંયાથી આપણે મોટું કરી નાખવાનું આ રીતનું, બરાબર, રાઈટ. હવે તેનો કલર છે આપણે વ્હાઈટ કરી દેવું, આ રીતનું, બરાબર. તમારે આ રીતનું લાગે તો આપણે શેપ ઉપર ક્લિક કરીશું, શેપ થોડી ઓગળીથી મદદથી થોડી મોટી કરીશું આ રીતની, એ આટલી. પછી આપણે જે નામ લખ્યું હતું તેના પર ક્લિક કરીશું, અહીંયા એડજસ્ટ કરી દેવાનું વચ્ચે વચ્ચે, બરાબર. હવે ક્લિક કર્યું, હવે નીચે બોર્ડરવાળા પર ક્લિક કરી નીચેવાળું અનેબલ કરી દેવાનું, એટલે આ રીતનું કાટું લાગે, બરાબર. હવે આટલું કામકાજ આપણે થઈ ગયું. હવે આપણે એક ઇન્સ્ટાગ્રામનું આ રીતનું મિત્રો તમારે ના હોય તો આપણા ટેલિગ્રામમાં છે તો તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો, બરાબર. આ રીતના ફોલો, બરાબર. ક્લિક કરી ઇફેક્ટમાં જાઉં, એડ ઇફેક્ટમાં જાઉં અને ક્રોમા કેમાં જઈ અને એની સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવું. બ્લેક છે, હવે અહીંયા સિલેક્ટ કરી દેવાનો, રાઈટ. રોટેટમાં જઈને 90 કરી નાખવાનું, એ અહીંયાથી અહીંયા નીચે એડજસ્ટ કરી નાખવાનું આટલે, રાઈટ. તમે જેટલું રાખો એટલું રાખી. પછી જે આપણે લોગોનું લીધું તેના પર ક્લિક કરીશું, બોર્ડરમાં જાઓ, નીચેવાળું અનેબલ કરી દઈશું. હવે તમારે જે આઈડીનું નામ હોય ને મિત્રો એ અહીંયા એડ કરી દેવાનું. આપણી આઈડીનું નામ છે વનરાજ દરબાર એડિટ. ક્લિક કરીશું, નામ લખશું વનરાજ દરબાર એડિટ. હવે આપણે જે તમારા ફોન્ટ હોય એ ફોન્ટ સિલેક્ટ કરી દેવાનું, બરાબર. કલર આપણે વ્હાઇટ રાખીશું, ઓગળીથી મદદથી આ રીતનું કરી નાખવાનું, રોટેજ 90 કરી નાખવાનું, બરાબર. અહીંયા અને એને મોટું કરી નાખવાનું આ રીતનું. ઓકે, આટલું કામકાજ થઈ ગયું આપણું. હવે આપણે ગુજરાતી ક્રિએટ સ્ટેટસ લખવાનું છે ગુજરાતી. તો ચલો અહીંયાથી ગુજરાતી સ્ટેટસ એડિટિંગ, બરાબર. હવે એનો કલર પણ આપણે વ્હાઇટ કરી દેવું, બરાબર. જે ફોન્ટ તમને ગમતો હોય એ ફોન્ટ અહીંયા યુઝ કરી લેવાનો, બરાબર. હવે નીચે જઈ અને રોટેટ કરી દેવાનું 90, અહીંયા એડજસ્ટ કરી નાખવાનું. એ આટલે તમારે જેટલે રાખવું હોય એટલું અહીંયાથી રાખી શકો, બરાબર. અહીંયા નામ આપણે અહીંયા કરી નાખીએ આટલું એડજસ્ટ, બરાબર. હવે તમે આપણે કિંગનો ફોટો લેવાનો છે, બરાબર. તમારા ફોનમાં ના હોય તો આપણા ટેલિગ્રામમાં છે તે તમે ડાઉનલોડ કરી લેજો. ઇફેક્ટમાં જઈ, એડ ઇફેક્ટમાં જઈ, હવે અહીંયાથી ક્રોમા કેમાં જઈ એનું સ્ટાન્ડર્ડ સેટિંગ બ્લેક કરી નાખવાનું, એટલે અહીંયાથી જતું રહેશે, બરાબર. અને રોટેટ કરી દેવાનું થોડું મિત્રો, બરાબર. અને નાનું કરી દેવાનું આ રીતનું, બરાબર. અને અહીંયા એડજસ્ટ કરી નાખવાનું, એ અહીંયા, એ અહીંયા, બરાબર. એડજસ્ટ તમારે જેટલું રોટેટ કરવું એટલું તમે અહીંયાથી કરી શકો, બરાબર. અહીંયા એડ કરી દેવાનું, બરાબર, રાઈટ. તે આપણા લોગો બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો, બરાબર. તો તમારે જે કલર તમને ગમતો હોય એ કલર તમે અહીંયાથી ચેન્જ કરી શકો, બરાબર. તો ચલો અહીંયાથી લાલ છે, ક્લિક કરશું, તમને જે કલર ગમતો હોય એ કલર અહીંયાથી તમે એડ કરી શકો મિત્રો, બરાબર. તો અહીંયાથી ક્લિક કરી ક્રિએટ ફ્રેમ ઉપર પીએનજી પર ક્લિક કરી ઇમ્પોર્ટ કરશો એટલે તમારા ફોનની અંદર લોગો બનીને એડ થઈ જશે ફોટો, બરાબર. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો તમને વધારે મહેનત ના કરી હોય તો આ લોગોનો પાસવર્ડ છે, પાસવર્ડ આપણે તમે નોંધ કરી લો. પાસવર્ડ રાખેલો છે 2291, નોંધ કરી લેજો, બરાબર. તો મળશે બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.